મિત્રો, ભોજન એટલે કે આપણો ખોરાક આપણી ઔષધિ છે. આ 5 વસ્તુઓ દરરોજ ખાવાનું ચાલુ કરો, શરીરના અંગોની બધી દબાયેલી નસો ખુલી જશે અને કોલેસ્ટ્રોલ પણ દૂર થવા લાગશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મારા આયુર્વેદિક રસોડામાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય એવો અનુભવ કર્યો છે, થોડુંક ચાલવાથી ફક્ત તમે થાકી જાઓ છો, અથવા તો એક બે માળના પગથિયા ચડો અને તમારો શ્વાસ ચડવા લાગે અને હૃદયના ધબકારા એટલા ઝડપી વધી જાય કે તમને એવો અનુભવ થાય કે મારું હૃદય હમણાં જ બહાર આવી જશે? જો તમારા જીવનમાં આવું થઈ રહ્યું હોય તો તમારે એક વખત વિચારવાની જરૂર છે. આવી બધી વસ્તુ તમારા શરીરમાં વધતા જતા કોલેસ્ટ્રોલના સંકેતો હોઈ શકે છે. હવે વાત કરીએ કોલેસ્ટ્રોલ વધવાથી શું થાય છે. કોલેસ્ટ્રોલનું વધુ થવું તમારી લોહીની ધમનીઓ એટલે કે લોહીની નળીઓમાં થોડી થોડી ચરબી જમા થતી હોય, જેને પ્લાક કહેવાય છે, જે લોહીના પ્રવાહને આગળ વધવામાં અડચણ ઊભી કરે છે અને જેના કારણે આપણા હૃદયને વધુ પ્રેશરથી કાર્ય કરવું પડે છે અને પરિણામે હૃદયને લગતી ગંભીર સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજનો આ વિડીયો આપણા બધા લોકો માટે ખાસ છે. આ વિડીયોમાં આપણે વાત કરીશું કઈ રીતે તમે તમારા કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખી શકો છો, આપણે ખોરાકમાં શું શું સુધારા કરવા, કયા ખોરાક ખાવા અને કયા ખોરાક ન ખાવા, અને આપણે કયો આયુર્વેદિક નુસ્ખો અજમાવી શકીએ, અને આપણા રોજબરોજના જીવનમાં આપણે શું શું સુધારા વધારા કરવા. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હે માતા લક્ષ્મી, તમારી પાસે બે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય મહાલક્ષ્મી લખે છે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને કાપ્યા વગર અંત સુધી જરૂર જુઓ. તો સૌથી પહેલાં આપણે એ વાત સમજવી જોઈએ કે આ કોલેસ્ટ્રોલ વસ્તુ શું છે અને આપણા શરીર ઉપર આ કોલેસ્ટ્રોલ શું અસર કરે છે. કોલેસ્ટ્રોલ શરીરમાં રહેલો એક મીણ જેવો ચીકણો પદાર્થ છે, જેને મુખ્યત્વે આપણું યકૃત એટલે કે લીવર બનાવે છે. આની ઉપરાંત આપણે જે ખોરાક ખાઈએ છીએ, જેમાં આવે છે બટર, ચીઝ કે બીજી ડેરીને લગતી વસ્તુઓ, તેમાંથી પણ આપણને કોલેસ્ટ્રોલ મળે છે. ઘણા લોકોનું એવું હોય છે, કોલેસ્ટ્રોલનું નામ સાંભળે એટલે એમ કહેતા હોય છે કે કોલેસ્ટ્રોલ ખરાબ વસ્તુ છે. પરંતુ કોલેસ્ટ્રોલના પણ બે પ્રકાર હોય છે, એક સારો કોલેસ્ટ્રોલ અને એક શરીર માટે ખરાબ કોલેસ્ટ્રોલ. પરંતુ વાસ્તવમાં કોલેસ્ટ્રોલ આપણા શરીરના ઘણા બધા કાર્યો માટે જરૂરી હોય છે. હવે વાત સમજીએ ઉદાહરણ સ્વરૂપે આપણા શરીરના દરેક કોષને દિવાલ બનાવવા માટે, ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન જેવા હોર્મોન્સ બનાવવા માટે, સૂર્યપ્રકાશની મદદથી વિટામિન ડી બનાવવા માટે, ખોરાકને પચાવવા માટે અને પિત્તરસ બનાવવા માટે આ બધા સારા કોલેસ્ટ્રોલના કાર્યો હતા. પરંતુ જ્યારે શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ વધી જાય ત્યારે તે ધમનીઓની એટલે કે લોહીની નળીઓની અંદરની દિવાલ ઉપર જમા થવા લાગે છે, જેને પ્લાક કહેવાય છે. આ પ્લાક લોહીના પ્રવાહને અવરોધે છે, જેનાથી હૃદયરોગ જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, હવે આપણે વાત કરીશું કોલેસ્ટ્રોલના કેટલા પ્રકાર છે. કોલેસ્ટ્રોલના મુખ્ય બે પ્રકાર હોય છે અને આ બંને પ્રકાર વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. પહેલા નંબરે કોલેસ્ટ્રોલ આવે છે LDL cholesterol. આ LDL cholesterol એટલે શરીર માટે ખરાબ કોલેસ્ટ્રોલ. આ કોલેસ્ટ્રોલ લોહીની નળીઓમાં જમા થઈને પ્લાક બનાવે છે, જે લોહીના પ્રવાહોને અવરોધે છે. નંબર 2, HDL cholesterol. આ કોલેસ્ટ્રોલને શરીર માટે સારું કોલેસ્ટ્રોલ કહેવાય છે. આ શરીરમાંથી વધારાનું કોલેસ્ટ્રોલ એકત્રિત કરીને યકૃત સુધી લઈ જાય છે, જ્યાં તેનો નિકાલ થાય છે. જ્યારે શરીરમાં LDLનું સ્તર વધે છે અને HDLનું સ્તર ઘટે છે ત્યારે સમસ્યા ઉત્પન્ન થાય છે. બજારમાં મળતી ઘણી દવાઓ કોલેસ્ટ્રોલને ઘટાડવા માટે મદદ કરે છે અને આ દવાઓ સારા અને ખરાબ કોલેસ્ટ્રોલને બંને કોલેસ્ટ્રોલ ઉપર અસર દેખાડતું હોય છે. તેથી દવાઓની સાથે કુદરતી ઉપાયો અને આપણી રોજબરોજની જીવનશૈલીમાં ઘણા બધા ફેરફારો અપનાવવા જોઈએ. હવે આપણે વાત કરીએ આપણું કોલેસ્ટ્રોલ વધવાના મુખ્ય કારણો ક્યાં ક્યાં છે. તો સૌથી પહેલાં આવે છે અનહેલ્ધી ખોરાક. વધુ પડતો તળેલો ખોરાક ખાવો, ફાસ્ટ ફૂડ, પ્રોસેસ કરેલા પડીકાબંધ ખોરાક જેમાં આવે છે બિસ્કિટ અને વેફર. તેની ઉપરાંત બજારમાં તળેલો મળતો ખોરાક, સમોસા, ભજીયા, પકોડા, વડાપાઉં જેવી વસ્તુઓ ટ્રાન્સફેટથી ભરપૂર હોય છે અને ઘણી બધી બેકરીની વસ્તુઓ પણ ટ્રાન્સફેટથી ભરેલી હોય છે અને આ બધી વસ્તુ જ કોલેસ્ટ્રોલને વધારવા પાછળ જવાબદાર હોય છે. નંબર 2, શારીરિક હલનચલન ન કરવું, બેઠારું જીવનશૈલી, જીવનમાં વ્યાયામ અને કસરતનો અભાવ, ચાલવાનો અભાવ અથવા તો કોઈ શારીરિક પ્રવૃત્તિ ન કરવી. નંબર 3, સ્થૂળતા એટલે કે મોટાપો. અનહેલ્ધી ખોરાક ખાવાની આદત અને શરીરને કસરત, હલનચલન ઓછું કરવાના કારણે વજન વધવા લાગે છે, જે ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર વધારે છે. નંબર 4, ધૂમ્રપાન અને દારૂ. ધૂમ્રપાન અને દારૂ સારા કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને શરીરને નુકસાનકારક કોલેસ્ટ્રોલનું સ્તર વધારે છે અને લીવરના સ્વાસ્થ્ય માટે વધુ પડતું આલ્કોહોલનું સેવન કરવું પણ નુકસાનકારક છે. નંબર 5 ઉપર આવે છે અનિયમિત જીવનશૈલી. રાત્રે મોડું સૂવું, સવારે મોડું ઉઠવું, દરરોજ ભોજન કરવાનો સમય અનિયમિત હોવો અથવા તો જીવનમાં વધુ પડતું ટેન્શન અથવા તો તણાવમાં રહેવું. નંબર 6 ઉપર આવે છે વારસાગત લક્ષણો. કેટલાક લોકોમાં કોલેસ્ટ્રોલ વધવું પરિવારના ઇતિહાસના કારણે હોય છે. હવે આપણે વાત કરીશું કોલેસ્ટ્રોલને કઈ રીતે નિયંત્રણમાં રાખી શકાય. કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવા માટે આપણે દવાઓ, જીવનશૈલીમાં ફેરફાર, રોજિંદા ખોરાકમાં ફેરફાર અને આયુર્વેદિક ઉપાયોનો સમન્વય કરી શકીએ. તો ચાલો હવે આ બધી વસ્તુને હું તમને વિગતે માહિતી આપી દઉં. નંબર 1 ઉપર આવે છે દવાઓની મદદ. જો તમારું કોલેસ્ટ્રોલ વધી ગયું હોય તો ડૉક્ટરની સલાહ મુજબ તમારે બ્લડ પ્રેશરની દવાઓ જરૂર લેવી જોઈએ. આ દવાઓ યકૃતમાં કોલેસ્ટ્રોલનું ઉત્પાદન ઘટાડે છે અને ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર નીચું લાવે છે. પરંતુ કોલેસ્ટ્રોલ માટેની દવાઓ હંમેશા ડૉક્ટરની દેખરેખ નીચે જ લેવી જોઈએ, કારણ કે લાંબા સમય સુધી દવાઓ લેવાથી શરીરને આડઅસરો જેમ કે સ્નાયુઓમાં દુખાવો અથવા તો લીવરને નુકસાન થઈ શકે છે. નંબર 2, જીવનશૈલીમાં ફેરફાર. કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવા માટે જીવનશૈલીમાં આ ફેરફારો અપનાવવા જોઈએ. આપણે સ્વસ્થ આહાર લેવાનું ચાલુ કરવું જોઈએ. હવે વાત કરીએ શું વસ્તુ ખાવી જોઈએ. ફળોમાં સફરજન, નારંગી, નાશપતિ, લીલા શાકભાજીમાં પાલક અને બ્રોકલી, આખા અનાજમાં ઓટ્સ, બ્રાઉન રાઈસ અને ઓછી ચરબીવાળા ડેરી પ્રોડક્ટનું સેવન કરવું જોઈએ. હવે વાત કરીએ કઈ વસ્તુ આપણે ન ખાવી જોઈએ. તો તળેલી વસ્તુઓ, ભજીયા, સમોસા, વડાપાવ, પ્રોસેસ્ડ ફૂડ, બિસ્કિટ, વેફર જેવી વસ્તુઓ અને વધુ પડતી મીઠાઈઓનું સેવન તમારે ન કરવું જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જરૂરી છે. દરરોજ 30થી 40 મિનિટની શારીરિક પ્રવૃત્તિ જેમ કે ઝડપે ચાલવું, દોડવું, સાયકલ ચલાવવી અથવા તો યોગ કરવા, આવી બધી વસ્તુ કરવાથી શરીરમાં સારું કોલેસ્ટ્રોલ વધે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટે છે. જો તમે વ્યાયામ કરવામાં અથવા તો હલનચલન કરવામાં નવા છો તો તમારા શરીરને અનુકૂળ આવે એટલી જ મિનિટ સુધી ચાલવાનું શરૂ કરો. શરૂઆતના સમયમાં 5થી 10 મિનિટ ચાલવાનો આગ્રહ રાખો અને જેમ શરીરને માફક આવતું જાય તેમ 20થી 30 મિનિટ સુધી લઈ જવાનો પ્રયાસ કરો. જો તમારું વજન વધુ હોય તો તમારા શરીરના 5થી 10% વજન ઘટાડવાથી પણ કોલેસ્ટ્રોલનું સ્તર નોંધપાત્ર રીતે ઘટે છે. સંતુલિત રેગ્યુલર આહાર ખાવો અને સાથે વ્યાયામ કરવાથી આ વસ્તુ શક્ય છે. ધૂમ્રપાન અને આલ્કોહોલને છોડો. ધૂમ્રપાન કરવાથી શરીરનું સારું કોલેસ્ટ્રોલ ઘટે છે અને ધમનીઓને નુકસાન પહોંચાડે છે અને આલ્કોહોલનું સેવન બંધ કરવું જોઈએ. સાથે જ તમારે તણાવનું સંચાલન કરવું જોઈએ. વધુ પડતું ટેન્શન લેવાથી કોલેસ્ટ્રોલનું સ્તર વધે છે. તેના માટે તમારે રેગ્યુલર ધ્યાન કરવું જોઈએ, અમુક શ્વાસની કસરતો કરવી જોઈએ અથવા હળવી મનોરંજક પ્રવૃત્તિઓ કરવી જોઈએ, જેમ કે ગીત સાંભળવું, ધ્યાન કરવું, યોગ કરવા. આવી બધી વસ્તુ તણાવને ઘટાડે છે. દરરોજની દિનચર્યા તમારે સુધારવાની છે. દરરોજ રાત્રે 7થી 8 કલાકની ઘાટી નીંદર લ્યો, નિયમિત સમયે ખોરાક લ્યો અને દિવસની શરૂઆત શરીરને હળવું સ્ટ્રેચ કરીને કરો. મિત્રો, હવે આપણે એવા 5 મુખ્ય ખાદ્ય પદાર્થો વિશે વાત કરીશું જેનું નિયમિત સેવન કરવાથી કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવામાં ઘણી મદદ કરે છે.
સૌથી પ્રથમ આવે છે અળસીના બીજ. અળસીની અંદર ઓમેગા-3 ફેટી એસિડ અને દ્રાવ્ય ફાઇબર હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને તમારા હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. તમારે અળસીના બીજને હળવા શેકી લેવાના છે અને આ શેકેલા બીજને ઠરવા દઈને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર બનાવો અને કાચની બરણીમાં સ્ટોર કરી લ્યો. દરરોજ સવારે એક ચમચી આ અળસીના પાવડરને એક ગ્લાસ પાણીમાં ભેળવીને તમારે ભૂખ્યા પેટે પી લેવાનું છે અને તમે તેનો ઉપયોગ સલાડ કે દહીંમાં છાંટીને પણ કરી શકો છો. આ અળસીના બીજનું રેગ્યુલર સેવન કરવાથી કોલેસ્ટ્રોલમાં ઘણો ફાયદો જોવા મળે છે. નંબર 2 ઉપર આવે છે અખરોટ. અખરોટની અંદર ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, એન્ટીઓક્સિડન્ટ હોય છે અને જરૂરી માત્રામાં શરીરને ઉપયોગી ફેટ્સ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કાર્ય કરે છે અને સારા કોલેસ્ટ્રોલને વધારવાનું કાર્ય કરે છે. રાત્રે સૂતા પહેલાં 2થી 3 અખરોટને પાણીમાં પલાળીને રાખી મૂકો. સવારે ઉઠ્યા પછી આ ત્રણેય અખરોટને ખાઈ જાઓ અને આવી રીતે રેગ્યુલર સેવન કરવાથી હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે. નંબર 3 ઉપર આવે છે લસણ. લસણની અંદર એલિસિન નામનું સંયોજન હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલને વધારે છે અને ધમનીઓમાં પ્લાકનું નિર્માણ થતાં રોકે છે. લસણ એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ પણ છે. 2થી 3 લસણની કળીને તમારે ઝીણી કાપી લેવાની છે અને તેને ખાલી પેટે ચાવીને ખાઈ જાઓ. જો તમને કાચું લસણ ખાવું ન ગમે તો તેને શાકભાજી, દાળ અથવા સૂપમાં નાખીને રાંધી શકો છો. દરરોજ નિયમિત સેવન કરવાથી તમને કોલેસ્ટ્રોલમાં ઘણો ફાયદો જોવા મળશે. નંબર 4 ઉપર આવે છે એપલ સાઇડર વિનેગર. આ એપલ સાઇડર વિનેગર હજારો વર્ષથી આયુર્વેદમાં ઉપયોગમાં લેવામાં આવે છે. તેની અંદર એસિડ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ફ્રી રેડિકલ્સને ઘટાડે છે અને ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર નીચું લાવે છે. એક ગ્લાસ પાણીની અંદર 1 ચમચી એપલ સાઇડર વિનેગર નાખીને અને સાથે એક જ ચમચી લીંબુનો રસ ભેળવો. આ મિશ્રણને દિવસમાં 1 અથવા 2 વખત પીવું. શરૂઆતના મહિનામાં દિવસમાં 2 વાર પીવું અને જ્યારે તમારું કોલેસ્ટ્રોલ ઘટવા લાગે ત્યારે દિવસમાં 1 વાર પીવો. બને ત્યાં સુધી એપલ સાઇડર વિનેગર ઓર્ગેનિક લેવાનું પસંદ કરો, જે અનફિલ્ટર આવે છે. નંબર 5 ઉપર આવે છે ઓટ્સ. ઓટ્સમાં બીટા ગ્લુકોન નામનું દ્રાવ્ય ફાઇબર હોય છે, જે શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને બહાર કાઢવામાં મદદ કરે છે. દરરોજ સવારે ઓટ્સનો નાસ્તો કરો. તેને ઓછી ચરબીવાળા દૂધ કે પાણીમાં રાંધો અને તેમાં ફળો જેમ કે સફરજન, બેરી અથવા બદામને ઉમેરો. ઓટ્સને દહીંમાં પણ નાખી શકાય છે અને સાથે જ લીલા શાકભાજીઓનું સેવન કરવાથી પણ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ મળે છે. રોજના ભોજનની સાથે 1થી 2 વાટકી ભરીને સલાડ અને લીલા શાકભાજી ખાવાનું શરૂ કરો અને આ બધી વસ્તુને સૂપ, સલાડ કે શાકભાજીના સ્વરૂપે લઈ શકાય છે.
મિત્રો, હવે આપણે એક શક્તિશાળી આયુર્વેદિક ફોર્મ્યુલા વિશે વાત કરીશું, જે કોલેસ્ટ્રોલને નિયંત્રણ રાખવામાં મદદ કરે છે. તમારે મુખ્ય 3 ઘટકો લેવાના છે, જેમાં પહેલું છે અર્જુનની છાલ, જે હૃદયના આરોગ્યને સુધારે છે અને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે. બીજી વસ્તુ જોશે મેથીના દાણા. મેથીના દાણા શરીરમાં ચરબી શોષાતી અટકાવે છે અને પાચન સુધારે છે. ત્રીજી વસ્તુ જોશે ત્રિફળા. ત્રિફળા શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરે છે અને મેટાબોલિઝમ વધારે છે. એટલે આ ત્રણેય ઘટકોને 2 જેમ 1 જેમ અને 1ના ભાગમાં લ્યો. એટલે 2 ભાગ અર્જુનની છાલ, 1 ભાગ મેથી દાણા અને 1 ભાગ ત્રિફળા. આ ત્રણેય વસ્તુને મિક્સરમાં પીસીને ઝીણો પાવડર બનાવો અને હવા ચુસ્ત બરણીમાં ભરી લ્યો. આનું સેવન તમારે દરરોજ 2 વખત કરવાનું છે. સવારે 1 ચમચી પાવડરને 2 કપ પાણીમાં નાખીને ઉકાળો. જ્યાં સુધીમાં તે પાણી અડધું ન થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળો અને પછી તેને થોડું ઠંડુ થવા દો અને ખાલી પેટે ચાની જેમ પી લ્યો. અને રાત્રે લેવા માટે 1 ચમચી પાવડરને સવારે 1 ગ્લાસ પાણીની અંદર નાખીને રાખો. રાત્રે જમવાના 1 કલાક પહેલાં તમે તેને પી લ્યો. આ ઉપાયને 3 મહિના સુધી નિયમિત અપનાવી શકાય છે. શરૂઆતના 1 મહિના માટે દિવસમાં 2 વખત અને પછી બીજા મહિનાથી દિવસમાં ફક્ત એક જ વખત આનું સેવન કરો. આવું ટોટલ 3 મહિના સુધી કરી શકો છો. જો તમે કોઈ દવાનું રેગ્યુલર સેવન કરતા હોય તો આ ઉપાય શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરને એકવાર સલાહ જરૂર લ્યો. મિત્રો, કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવા માટે આ વધારાની અમુક ટિપ્સ જાણી લ્યો. દર 3થી 6 મહિને લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ જરૂર કરાવો, જે ચોક્કસપણે તમારા શરીરમાં કોલેસ્ટ્રોલની માત્રા દર્શાવે છે. દરરોજ 8થી 10 ગ્લાસ પાણી જરૂર પીવો, જે શરીરમાંથી ઝેરી તત્વને દૂર કરે છે અને મેટાબોલિઝમ સુધારે છે. સફરજન, નાશપતિ, ગાજર અને બ્રોકલી જેવા ખોરાકમાં ફાઇબરની માત્રા સારી હોય છે, જે કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કામ કરે છે. દરરોજ 2થી 3 ફળો અને લીલા શાકભાજી ખાવાનો આગ્રહ રાખો. હળદર, આદુ, તજ અને જીરું જેવા મસાલામાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ હોય છે, જે હૃદયના આરોગ્ય માટે ઘણું સારું છે. વધુ પડતું મીઠું ખાવાથી શરીરનું બ્લડ પ્રેશર વધે છે, જે હૃદય માટે હાનિકારક છે. અને કોઈ પણ ખોરાકમાં ઉપરથી મીઠું છાંટીને ખાવાની ટેવ હોય તો તે ટેવને આજથી જ બંધ કરો. મિત્રો, જો તમે આગળ જણાવેલી બધી બાબતોનું ખાસ ધ્યાન રાખશો અને તમારા કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં લાવશો તો તમને હૃદય રોગનો હુમલો આવવાની સંભાવના ઘણી ઘટી જશે. શરીરમાં ઉર્જાનું સ્તર વધશે અને તમારું પાચન તંત્ર સુધરશે. તમારું વજન પણ નિયંત્રણમાં રહેવા લાગશે અને તમારું જીવનનું આરોગ્ય અને જીવન જીવવાની ગુણવત્તા સુધરશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.